નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ છ મે બે હજાર ચોવીસને વાર સોમવાર આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના બજાર ભાવ જણાવવામાં આવે છે તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો જેથી કરી તેને પણ જીરુની ભાવની માહિતી મળતી રહે તો ચાલો મિત્રો જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ રાજકોટ ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર નવસો પચીસ રૂપિયા હળવદ ચાર હજાર ત્રણસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા મોરબી ચાર હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર આઠસો સાઠ રૂપિયા बोटा तरह हज़ार आठ सौ पचास रुपया थी पांच हज़ार बसो रुपया ससदन चार हज़ार रुपया थी पांच हज़ार रुपया गोडल तरह हज़ार बसो एकावन रुपया पांच हज़ार रुपया वाकाने तरह हज़ार आठ सौ रुपया पांच हज़ार एक सौ एकत्रीस रुपया जेतपुर चार हज़ार बसो रुपया पांच हज़ार रुपया सरा तरह हज़ार चार सौ ऐसी रुपया चार हज़ार नौ सौ रुपया ઊંઝા ત્રણ હજાર ચારસો રૂપિયાથી છ હજાર બસો એંશી રૂપિયા થરાદ ચાર હજાર પચાસ રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા પાટણ ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી ચાર હજાર ચારસો સત્તાણું રૂપિયા દિયોદર ચાર હજાર રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા રાધનપુર ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર પાંચસો પચાસ રૂપિયા રાપર ત્રણ હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા जमनगर बेहजार छ सौ रुपया चार हजार नौ सौ रुपया भावनगर तरह हजार आठ सौ एकावन एक रुपया चार हजार आठ सौ पत्र रुपया अमरेली सत्तर सौ थी, चार हज़ार आठ सौ रुपया खां त्राण हज़ार नौ सौ रुपया चार हजार रुपया बाबरा तरह हजार आठ सौ पच्चीस रुपया चार हजार नौ सौ पंचावन रुपया जूनागढ़ चार हज़ार चार सौ रुपया चार हजार नौ सौ पिस्तालीस रुपया તો ખેડૂત મિત્રો આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ જય જવાન જય કિસાન